નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે જાણીશું કે પુનર્વસુ નક્ષત્ર બે હજાર ચોવીસ તેમનું કયું વાહન હોય છે, કેટલો વરસાદ આ નક્ષત્રમાં પડતો હોય છે અને વરસાદના કેવા કેવા યોગ રહે છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો મિત્રો, આદ્રા નક્ષત્ર બાદ પુનર્વસુ નક્ષત્ર આવે છે. તો આ વર્ષે પુનર્વસુ નક્ષત્રના સમયગાળા દરમિયાન કેવા કેવા યોગ બનશે, આ સમયગાળા દરમિયાન વરસાદની કેવી સંભાવના રહેશે તે અંગેની માહિતી આપણે મેળવીએ. તો પુનર્વસુ નક્ષત્રમાં સૂર્યનારાયણ ભગવાનનો પ્રવેશ જેઠ વદ અમાસને શુક્રવાર એટલે કે આજે તારીખ પાંચ સાત બે હજાર ચોવીસનો રોજ થશે. સૂર્યનારાયણ ભગવાનનો પુનર્વસુ નક્ષત્રમાં પ્રવેશ રાત્રિ અગિયાર અને બાવન મિનિટે થશે, એટલે કે રાત્રે અગિયાર વાગ્યે અને બાવન મિનિટે આમાં પ્રવેશ થશે. આ નક્ષત્રનું વાહન હાથી હોય છે. તો મિત્રો, હવે જાણી લઈએ કે પુનર્વસુ નક્ષત્રમાં વરસાદના યોગ કેવા રહે છે. તો પુનર્વસુ નક્ષત્ર સમયગાળા દરમિયાન રાજ્યનું હવામાન મોટાભાગે વાદળછાયું જોવા મળતું હોય છે. દરમિયાન તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળતો હોય છે, એટલે કે આ નક્ષત્રની અંદર તાપમાનમાં ખૂબ જ ઘટાડો જોવા મળતો હોય છે. મોટાભાગે પુનર્વસુ નક્ષત્ર બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યની અંદર નૈઋત્યના ખૂણાની અંદર પવનો ફૂંકાતા હોય છે, એટલે કે નૈઋત્યની દિશામાંથી આ પવનો ફૂંકાતા હોય છે. આ નક્ષત્ર દરમિયાન બંગાળની ખાડી આ દિવસો દરમિયાન ખૂબ જ એક્ટિવ મોડમાં જણાતી હોય છે. આ નક્ષત્ર દરમિયાન બંગાળની ખાડીમાં બનતી વરસાદની સિસ્ટમ લગભગ મધ્યપ્રદેશ અથવા તો દક્ષિણ રાજસ્થાનની આજુબાજુમાં આ દિવસો દરમિયાન એક્ટિવ થતી હોય છે. પુનર્વસુ નક્ષત્ર સમયગાળા દરમિયાન પવનનું જોર ખૂબ જ વધારે જોવા મળતું હોય છે. પુનર્વસુ નક્ષત્રના દિવસો દરમિયાન મંડાણી વરસાદની શક્યતા ખૂબ જ ઓછી હોય છે. આ નક્ષત્ર દરમિયાન હવામાનમાં અતિ ભેજવાળું હોવાથી વધારે વરસાદ પડતો હોય છે.